આ ગુજરાત સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીનું ગુજરાત છે આ ગુજરાત નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાત છે તો એમને ખબર પડવી જોઈએ કે ગુજરાતીઓ કોઈ વાતમાં આવે નહીં અને જ્યારે ચૂંટણી આવે ત્યારે સ્ટન્ટ કરવા માટે ગુજરાતની ભોળી પ્રજાને ભોળવા માટેની પ્રયત્નો કરવા માટે આવી રહ્યા છે પરંતુ ગુજરાતની પ્રજા ખૂબ શાણી છે હું ગુજરાતની પ્રજાને વંદન કરીશ કે આવા લોકો તો અનેક લોકો આવ્યા ગયા બધાને એનું સ્થાન બતાવી દેશે અને જે લોકો ચૂંટણી ટાઈમે લાડ ટપકાવવા માટે આવે છે એમને પણ મારી વિનંતી છે કે આ ગુજરાત એ નરેન્દ્ર મોદીનું ગુજરાત છે ને અહીંયા આવી કોઈ વાતમાં ગુજરાતની જનતા ક્યારેય આવશે નહીં એટલે એમને ગુજરાત માટેનો પ્રેમ નથી પરંતુ ચૂંટણી પ્રેમી કેજરીવાલ હોય એવું લાગે છે ચૂંટણી આવે ત્યારે બધી જ જગ્યાએ અલગ અલગ સ્કીમો લઈને જાય છે પરંતુ દિલ્હીની અંદર કે પ્રકારનો વહીવટ કર્યો કેટલા ગોટાળા કર્યા એમની અડધી કેબિનેટ તો અત્યારે જેલમાં છે ભ્રષ્ટાચારના કારણે તો આ કેજરીવાલ ભ્રષ્ટાચારી છે દંભી છે અને કહેવાનું કંઈ કરવાનું કંઈ આ પ્રકારની અન્ના હજારાને હજારને પહેલાં એમણે જેને કહેવાય કે વિશ્વાસઘાત કર્યો અને એમાંથી ઉદભવેલો નેતા છે એટલા માટે હું સ્પષ્ટ કહીશ કે કેજરીવાલ એ ગુજરાતની જનતા દેશની જનતા હવે વધુ દિલ્હીની જનતા પણ ઓળખી ગઈ છે ભ્રષ્ટાચાર સામે આંદોલન કરતાં કરતાં નેતા બન્યા હતા કેજરીવાલજી તો હું આજે સ્પષ્ટ કહીશ કે એમના નેતાઓ ઇવન હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટોએ પણ એમને જામીન આપવાની ના પાડી છે એટલા ગંભીર આરોપો સાથે સાબિત થયેલા ભ્રષ્ટાચારો છે તો એમણે એમને આખી સરકારે રાજીનામ આપવું જોઈએ ને દિલ્હીની જનતાની માફી માંગવી જોઈએ જેમણે જે કર્યું છે એ ભોગવવું પડે છે આ દુનિયાનો નિયમ છે કે કરેલા કર્મો એ ભોગવવા પડે આપણા શાસ્ત્રોમાં પણ પેલું કીધું કરેલા કર્મોના બદલા દેવા તો પડે એટલે કરેલા કર્મો છે એ ભોગવશે એમણે કંઈક ખોટું કર્યું હોય તો એ ભોગવશે કોઈ પણ વ્યક્તિ એની પાર્ટીનો નિર્ણય છે